મેડમ, હમણાંથી મને બહુ થાક લાગે છે, સવારે ઉઠાતું જ નથી, શરીરમાં પહેલાં જેવી સ્ફૂર્તિ જ નથી રહી, મારું વજન સતત વધતું જાય છે, મારા પિરિયડ્સ ઇરેગ્યુલર થઈ ગયા છે, મારો સ્વભાવ બહુ ચીડિયો થઈ ગયો છે, કોઈ બોલે તો જરાય ગમતું નથી અને મારો દીકરો પણ ક્યારેક ક્યારેક એવું કહે છે કે મમ્મી, તું આટલી નાની વાતમાં આટલી બધી કેમ ગુસ્સે થઈ જાય છે? પણ મેડમ, મને જ ખબર નથી પડતી કે આવું કેમ થાય છે, આવું થવાનું કારણ શું? મિત્રો, આવી ફરિયાદ લઈને ઘણા બધા બહેનો મારી ઓપીડીમાં આવે છે. શું તમને પણ આવી જ તકલીફ છે? તો આ તકલીફ થવાનું સૌથી મોટું કારણ છે હોર્મોન ઇમ્બેલેન્સ થવા. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આ હોર્મોન શું છે, આ હોર્મોન ઇમ્બેલેન્સ થવાના કારણો શું છે અને સૌથી છેલ્લે આપણે દસ એવા સટીક ઉપાય જોઈશું કે જે આ હોર્મોનને બેલેન્સ કરવામાં મદદ કરે છે. માટે વિડીયોને જરૂરથી જોજો અને વધુમાં વધુ બહેનો સુધી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. સૌથી પહેલાં આપણે એ જોઈએ કે હોર્મોન એટલે શું? તો હોર્મોનને સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આપણા ઘરમાં ટીવી હોય તેને ચાલુ કરવા માટે આપણે રિમોટની જરૂર પડે છે, ખરું ને? તેવી જ રીતના આપણે ટીવીમાં ચેનલ બદલવી હોય, ટીવીનો અવાજ વધારે કે ઓછો કરવો હોય તો આપણે રિમોટની જરૂર પડે છે. બસ એવી જ રીતના શરીર એ આપણું ટીવી છે અને રિમોટ એ આપણા હોર્મોન્સ છે. સ્ટડી મુજબ હોર્મોન એ એક પ્રકારના કેમિકલ્સ છે જે આપણા શરીરની અલગ અલગ ગ્રંથિઓ જેમ કે થાઇરોઇડ, પિચ્યુટરી, ઓવરી વગેરેમાંથી નીકળે છે અને શરીરમાં અલગ અલગ જગ્યાએ જઈ અને સંદેશા આપે છે. આમ સાવ સાદી ભાષામાં સમજીએ તો આપણા શરીરનું રિમોટ કંટ્રોલ હોર્મોનના હાથમાં છે અને એટલે જો આપણા હોર્મોન બેલેન્સ હોય તો આપણું શરીર સ્વસ્થ રહે છે અને જો આ હોર્મોન ઇમ્બેલેન્સ થાય તો શરીરમાં અનેક પ્રકારની તકલીફ થાય છે. હોર્મોનને સમજ્યા પછી આપણે એ સમજીએ કે આ હોર્મોન ઇમ્બેલેન્સ થવાના કારણો શું છે. તો મિત્રો, જ્યારે પણ તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ આવે છે, એટલે કે સૂવા ઉઠવાનો સમય બદલાય છે, જમવાનો કોઈ સમય નિશ્ચિત નથી રહેતો, ક્યારેક અચાનક ટેન્શન આવી જાય છે, વધારે પડતો ચિંતાવાળો સ્વભાવ છે, રાત્રે મોડે સુધી જાગવાની આદત છે, વધારે પડતું જંકફૂડ લેવામાં આવે છે, ત્યારે આ હોર્મોન ઇમ્બેલેન્સ થઈ જાય છે. હોર્મોન ઇમ્બેલેન્સ થવાથી આપણા શરીરમાં કેટલાક લક્ષણો જોવા મળે છે. કયા લક્ષણો? તો સૌથી પહેલું લક્ષણ છે કે પિરિયડ્સ ઇરેગ્યુલર થવા.
માસિકનો સમય નિશ્ચિત નથી રહેતો, સાથે જ શરીર ક્યારેક વધે છે કે ક્યારેક ઘટે છે, મોઢા ઉપર ખીલ થાય છે, વાળ ખરે છે, સ્વભાવ ચીડિયો બની જાય છે, થાક લાગે છે, નાની નાની વસ્તુમાં ક્યારેક ગુસ્સો આવે છે કે ક્યારેક રડવું આવી જાય છે, જેને મેડિકલની ભાષામાં મૂડ સ્વિંગ કહેવામાં આવે છે અને કેટલીક વખત પ્રેગ્નન્સી રહેવામાં પણ તકલીફ થાય છે. આ બધા જ લક્ષણો જ્યારે શરીરમાં હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે ત્યારે જોવા મળે છે. માટે જ્યારે પણ આવા લક્ષણો તમારા શરીરમાં જોવા મળે ત્યારે જરાય પણ વિલંબ કર્યા વગર નજીકના ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરવો જોઈએ. વિડીયો જોતી વખતે તમને એક પ્રશ્ન જરૂરથી થશે કે આયુર્વેદ તો પાંચ હજાર વર્ષ જૂનું છે, તો શું આયુર્વેદના ગ્રંથોમાં હોર્મોન વિશે કહ્યું છે? હોર્મોન ઇમ્બેલેન્સને આયુર્વેદ કઈ દ્રષ્ટિથી જુએ છે? તો મિત્રો, તમને આશ્ચર્ય થશે, પણ આયુર્વેદની ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, અષ્ટાંગ હૃદય સંહિતા, ભાવપ્રકાશ સંહિતા વગેરે અનેક સંહિતાઓમાં સ્ત્રીઓના શરીરમાં જે કાંઈ પણ ફેરફાર થાય છે, તેમને ગર્ભાશય અને માસિકને લગતા કોઈ પણ રોગો થાય છે તેના વિશે ખૂબ વિસ્તારથી સમજાવ્યું છે. પણ હા, આચાર્યોએ હોર્મોન એવા શબ્દનો ઉપયોગ નથી કર્યો. તેના માટે આચાર્યોએ એક ખાસ શબ્દનો ઉપયોગ કર્યો છે અને તે છે આર્તવ. આયુર્વેદના આચાર્યો આર્તવ વિશે કહે છે કે યદા સ્ત્રીણામ સ્તનવૃદ્ધિ રજઃ પ્રવૃત્તિ ચ સામ્યેન ધાતુનામ તદા આરોગ્યમ વદંતી. એટલે કે સ્ત્રીઓના શરીરમાં જે પણ કાંઈ કામ કરવાની શક્તિ છે, જેનાથી તેના પિરિયડ્સ નિયમિત આવે છે અને જેનાથી તેને પ્રેગ્નન્સી રહે છે, આ બધું જ આર્તવના બેલેન્સ ઉપર આધારિત છે. આમ આયુર્વેદ મુજબ આર્તવ એટલે મોડર્ન સાયન્સ મુજબ હોર્મોન્સ. જ્યારે પણ આર્તવ દુષ્ટિ થાય છે, એટલે કે આર્તવ બગડે છે, તેને જ આપણે આધુનિક ભાષામાં હોર્મોન ઇમ્બેલેન્સ કહીએ છીએ. માટે જ્યારે પણ અમે આર્તવ દુષ્ટિની ટ્રીટમેન્ટ કરીએ છીએ ત્યારે આપણા હોર્મોન્સ આપોઆપ જ બેલેન્સ થઈ જાય છે અને સાથે જ બીજી અનેક સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. મિત્રો, આપણા આચાર્યો આજથી પાંચ હજાર વર્ષ પહેલાં પણ સ્ત્રીઓને થતા રોગો વિશે ખૂબ અદ્ભુત જ્ઞાન ધરાવતા હતા. માટે સ્ત્રીઓના શરીરમાં થતા કોઈ પણ રોગમાં આયુર્વેદ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો તેમાં ચોક્કસ અને કાયમી ફાયદો થાય છે.
હોર્મોન્સ વિશે જોયા પછી આપણે દસ એવા સટીક ઉપાય જોઈએ કે જે હોર્મોનને બેલેન્સ રાખવામાં ખૂબ ઉપયોગી થાય છે. મિત્રો, આ ઉપાય છેલ્લા ચૌદ વર્ષથી મેં મારી પ્રેક્ટિસમાં અજમાવ્યા છે અને મેં મારી પાસે આવતી દરેક બહેનોને કહ્યા છે અને આ ઉપાય કરવાથી ઘણા બધા બહેનોને ખૂબ સારો ફાયદો થયો છે. માટે આ દસ ઉપાયને તમે ઓછામાં ઓછા ત્રણ મહિના સુધી જરૂરથી કરો અને ત્યાર પછી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ ઉપાય કર્યા પછી તમને કેટલો ફાયદો થયો છે. સૌથી પહેલો ઉપાય, ખોરાકમાં ગાયના ઘીનો ઉપયોગ જરૂરથી કરો. મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા એવા બહેનો આવે છે કે જેમને ઘી બિલકુલ ભાવતું નથી. કેટલાક બહેનો વજન વધી ન જાય તેના માટે રોટલી પણ ઘી વગરની ખાય છે. પણ આયુર્વેદ મુજબ ઘી એ હોર્મોનને બેલેન્સ રાખવા માટે સૌથી જરૂરિયાતની વસ્તુ છે. માટે ખોરાકમાં ગાયનું ઘી જરૂરથી લ્યો. ગાયનું ઘી ક્યારે પણ વજન વધારતું નથી. ગાયનું ઘી આપણી પાચન શક્તિને વધારવામાં, આપણી રોગપ્રતિકારક શક્તિને વધારવામાં અને હોર્મોનને બેલેન્સ કરવામાં ખૂબ ઉપયોગી છે. હવે આપણને એ પ્રશ્ન થશે કે આ ગાયનું ઘી કઈ રીતે લેવું? મિત્રો, રોટલીમાં તો આપણે ગાયના ઘીનો ઉપયોગ જરૂરથી કરીએ છીએ, પણ આ સિવાય આપણે ગાયના ઘીનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ? તો એક ચમચી ગાયનું ઘી જમ્યા પહેલાં થોડુંક એલચી અને સાકર નાખીને નવશેકું કરી જો લેવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. જો આ રીતે તમે ઘી નથી લઈ શકતા તો એક ચમચી ગાયના ઘીને ગરમ કરી થોડાક ભાત સાથે મેળવી જમવાની શરૂઆતમાં લ્યો અને ત્યાર પછી જમવાની શરૂઆત કરો. અને આવી રીતે પણ જો તમે ગાયનું ઘી નથી લઈ શકતા તો એક ચમચી ગાયના ઘીને ગરમ ગરમ દાળમાં નાખીને પી જાઓ. માત્ર આટલું જ કરવાથી તે તમને હોર્મોન બેલેન્સ કરવામાં ખૂબ સારો ફાયદો કરશે. નંબર બે, નિયમિત પેટ ઉપર તલના તેલની અથવા તો ટોપરાના તેલની માલિશ કરો. માલિશ કરવાથી તે શરીરમાં વાત દોષને ઓછો કરે છે. મિત્રો, વાત દોષ અને હોર્મોન્સને બહુ મોટો સંબંધ છે. જ્યારે પણ આપણો વાત દોષ સમપ્રમાણમાં રહે છે ત્યારે આપણા હોર્મોન પણ બેલેન્સમાં રહે છે અને એટલે જ આચાર્યોએ નિયમિત રીતે માલિશ કરવાનું કહ્યું છે. ખાસ કરીને પેટ ઉપર નવશેકા તેલની માલિશ ભૂખ્યા પેટે સવારે દસથી પંદર મિનિટ કરવી જોઈએ. અને જો તમારું માસિક ઓછું આવતું હોય તો માલિશ કર્યા પછી પાંચથી દસ મિનિટ શેક કરવો જોઈએ. પણ હા, માસિક દરમિયાન માલિશ કે શેક ન કરવો જોઈએ. નંબર ત્રણ, તમારી બાયોલોજિકલ ક્લોકને નિયમિત રાખો, એટલે કે તમારા સૂવા અને ઉઠવાનો સમય એક નિશ્ચિત રાખો. માત્ર આટલું કરવાથી તમારા હોર્મોન બેલેન્સમાં રહેશે. નંબર ચાર, રાત્રે શક્ય તેટલું વહેલું જમી લ્યો. રાત્રે સૂવા અને જમવા વચ્ચે ઓછામાં ઓછું બેથી ત્રણ કલાકનું અંતર રાખો. રાત્રે જેટલું મોડું જમવામાં આવે છે તે આપણા હોર્મોનને ઇમ્બેલેન્સ કરે છે અને સાથે સાથે વજન પણ ખૂબ વધારે છે. માટે રાત્રે મોડામાં મોડું આઠ વાગ્યા સુધી જમી લ્યો. અને જો તમે વર્કિંગ વુમન છો અથવા કોઈ પણ કારણોસર તમારે નવ વાગ્યા પછી જમવાનું થતું હોય તો તમારા ખોરાકમાં માત્ર બે જ અનાજનો ઉપયોગ કરો. ઉદાહરણ તરીકે તમે ભાખરી, શાક અને ખીચડી લેતા હોય તો રાતના ભાગમાં કાં તો ભાખરી અને શાક લ્યો અથવા તો માત્ર ખીચડી લ્યો, કારણ કે બેથી વધારે અનાજને જો રાત્રે મોડા લેવામાં આવે તો તે હોર્મોનને ઇમ્બેલેન્સ કરે છે અને સાથે જ આપણા વજનને પણ વધારે છે. નંબર પાંચ, નિયમિત રીતે સૂર્યનમસ્કાર કરો. મિત્રો, મેં મારી ચૌદ વર્ષની પ્રેક્ટિસમાં જોયું છે કે માત્ર રોજના બાર સૂર્યનમસ્કાર કરવાથી તે તમારા હોર્મોનને બેલેન્સ કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે અને એટલું જ નહીં, તમને કુદરતી રીતે પ્રેગ્નન્સી રાખવા માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે સૂર્યનમસ્કારમાં મોટા ભાગના બધા જ આસનોનો સમાવેશ થાય છે. તે આપણા હોર્મોનને તો બેલેન્સ કરે જ છે, સાથે સાથે વજનને પણ આગળ વધતું અટકાવે છે. જે વજન વધી ગયું હોય તેને યોગ્ય પ્રમાણમાં ઉતારે છે. માટે નિયમિત રીતે બાર સૂર્યનમસ્કાર કરો. પણ હા, માસિક દરમિયાન સૂર્યનમસ્કાર, વોકિંગ કે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ ન કરવી જોઈએ. જ્યારે પણ માસિક પૂરું થઈ જાય ત્યાર પછી જ વોકિંગ, યોગ, પ્રાણાયામ કે એક્સરસાઇઝ કરવું જોઈએ. નંબર છ, રાત્રે પૂરતા પ્રમાણમાં ઊંઘ લ્યો. જ્યારે આપણે ઓછી ઊંઘ લઈએ છીએ ત્યારે આપણા હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે. આયુર્વેદ મુજબ તે શરીરમાં વાત દોષને વધારે છે, માટે ઓછામાં ઓછી સાત કલાકની ઊંઘ જરૂરથી લ્યો. અને જો તમારા હોર્મોન ઇમ્બેલેન્સ હોય તો બપોરે સૂવાનું ટાળો. કેટલાક બહેનો એવી ફરિયાદ કરતા હોય છે કે મેડમ, મારે સવારે બહુ વહેલું ઉઠવું પડતું હોય છે એટલે બપોરે ઊંઘ આવી જાય છે, તો આવી સમસ્યામાં મારે શું કરવું? તો આવી સ્થિતિમાં તમે ભૂખ્યા પેટે સૂઈ જાઓ. ત્યાર પછી જો તમે જમવાનું રાખશો તો તે તમારા હોર્મોનને બેલેન્સ રાખશે અને સાથે સાથે તમારું વજન વધતું પણ અટકાવશે. માટે જે બહેનોને સવારે વહેલા ઉઠવાનું થતું હોય તેમણે ભૂખ્યા પેટે સૂઈ જવું જોઈએ અને ત્યાર પછી ઉઠીને બપોરનું ભોજન લેવું જોઈએ. સાતમા નંબરે છે નિયમિત રીતે નસ્ય કરો. નસ્ય એટલે કે નાકમાં ઔષધિ સિદ્ધ ઘી કે તેલના ટીપા નાખવા. હોર્મોન બેલેન્સ કરવા માટે ગાયનું ઘી સૌથી બેસ્ટ છે. માટે ગાયના ઘીને સહેજ નવશેકું કરી તેના બે બે ટીપા સવારે અને સાંજે ભૂખ્યા પેટે જો નાખવામાં આવે તો તે હોર્મોન બેલેન્સ કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે. આઠમા નંબરે છે જીરાનું પાણી. નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે જીરાનું પાણી લ્યો. આ જીરાનું પાણી કઈ રીતે બનાવવું? તો તેના માટે એક ગ્લાસ પાણી લ્યો, તેમાં એક ચમચી કાચું જીરું નાખો, આ પાણીને ઉકાળો અને અડધો ગ્લાસ પાણી બાકી રહે ત્યારે ગાળી તેને ગરમ ગરમ નવશેકું પી જાઓ. ત્રણ મહિના સુધી આ રીતે જીરાનું પાણી પીવાથી તે તમારા હોર્મોનને બેલેન્સ કરે છે, સાથે સાથે તમારા વજનને ઘટાડે છે. પણ હા, જો તમને વધારે પ્રમાણમાં માસિક આવતું હોય તો જીરાનું પાણી ન લેવું જોઈએ. નવમો ઉપાય છે કે સ્ટ્રેસથી દૂર રહો. મિત્રો, ઘણા બધા બહેનો એવી ફરિયાદ કરતા હોય છે કે મેડમ, મને સ્ટ્રેસ નથી લેવું પણ આવી જાય છે, મારો બહુ ચિંતાવાળો સ્વભાવ છે, નાની નાની વાતમાં ટેન્શન થઈ જાય છે. તો આવી દરેક બહેનોએ આ સ્ટ્રેસને દૂર કરવા માટે નિયમિત રીતે ઓમકાર અને ભ્રામરી પ્રાણાયામ કરવા જોઈએ. શરૂઆતમાં થોડીક મુશ્કેલી થશે, પણ રેગ્યુલર અભ્યાસથી ધીમે ધીમે આ સ્ટ્રેસની આદત ઓછી થઈ જાય છે. નાની નાની વાતમાં ચિંતા કે ટેન્શન લેવાનો સ્વભાવ ઓછો થઈ જાય છે. માટે માત્ર પાંચ મિનિટ કાઢી ત્રણ વખત ઓમકાર કે ભ્રામરી પ્રાણાયામ જરૂરથી કરો. દસમો, સૌથી છેલ્લો અને સૌથી ઉપયોગી ઉપાય એટલે પોતાના માટે સમય કાઢો. મિત્રો, મોટા ભાગની બહેનો સવારથી રાત સુધી પોતાના પરિવાર માટે, પોતાના બાળકો માટે સમય કાઢતા હોય છે. એમાં પણ જે બહેનો વર્કિંગ વુમન હોય તેમણે ઓફિસમાં પણ સમય દેવો પડતો હોય છે. તો આ સ્થિતિમાં તેને પોતાના માટે કોઈ જ સમય રહેતો નથી અને જ્યારે પણ તે પોતાના માટે સમય કાઢતી નથી ત્યારે તે સ્ટ્રેસ અનુભવે છે. ઘણી વખત એવું થાય છે કે આ બધું મૂકીને ક્યાંય જતા રહીએ, ખરું ને? તો આ સ્થિતિથી બચવા માટે તમે માત્ર દસથી પંદર મિનિટ પોતાના માટે સમય કાઢો. આ પંદર મિનિટમાં મોબાઈલ જોવાને બદલે તમને ગમતી પ્રવૃત્તિ જેમ કે સિલાઈ કામ કરવું, ચોપડીઓ વાંચવી, અલગ અલગ રેસીપી બનાવવી, આવી અનેક વસ્તુઓ તમે કરી શકો છો. મિત્રો, માત્ર પંદર મિનિટ તમારા શોખ માટે કાઢવાથી તમને કેટલો અદ્ભુત ફાયદો થાય છે તે મને જરૂરથી જણાવો.
પણ હા, આ બધા જ ઉપાયો ઓછામાં ઓછા ત્રણ મહિના સુધી જરૂરથી કરવા જોઈએ, કારણ કે આ એક આયુર્વેદનું વિજ્ઞાન છે, કોઈ જાદુ નથી. માટે જો તમે તમારા હોર્મોનને બેલેન્સ કરવા માગતા હોય તો આ ઉપાયને જરૂરથી કરો અને સાથે જ આ વિડીયોને વધુમાં વધુ બહેનો સુધી શેર કરો, જેથી આપણે તેમના હોર્મોનને બેલેન્સ કરી શકીએ અને સ્વસ્થ રાખી શકીએ. કારણ કે જ્યારે સ્ત્રી સ્વસ્થ રહે છે ત્યારે પૂરો પરિવાર સ્વસ્થ રહે છે. મિત્રો, આપણા હોર્મોન્સને કોઈ દવાની નહીં પણ શાંતિની, સહાનુભૂતિની અને કેરની જરૂર છે. માટે થોડોક સમય તમારા માટે જરૂરથી કાઢો અને આ વિડીયોને જરૂરથી શેર કરો. આયુર્વેદની આવી જ સાચી જાણકારી મેળવવા માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.